ગુજરાત વિધાનસભામાં વિપક્ષ દ્વારા ભૂમાફિયાઓનો મુદ્દો ઉઠાવ્યો હતો, જેને ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ વિપક્ષે કરેલા તમામ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા હતા. મહેશ કસવાલાએ જણાવ્યું હતું કે મહેસૂલી વિભાગ દ્વારા જમીન લેવેચ સહિતની તમામ પ્રક્રિયાઓ કરવામાં આવે છે. રેવન્યુની કામગીરીમાં કલેક્ટરથી તલાટીના અધિકારીઓ સુધીના અધિકારોના અહેવાલ આવે ત્યારબાદ સરકાર દ્વારા કડક પગલાં લેવામાં આવે છે. સરકાર દ્વારા કોઈ ભૂમાફિયાનો ન છોડવામાં આવે. સાથે જ મહેશ કસવાલાએ આડકતરી રીતે કોંગ્રેસ પર આરોપો લગાવ્યા હતા કે એક સમય હતો જ્યારે માલિક બીજા હોય અને જમીન ઉપર માલિકપણું દેખાડવામાં આવતું હતું, જે ભૂમાફિયા જમીન માલિક બની જતા હતા. આજે સરકાર સરકાર જમીનનો કાયદો લાવીને ભૂમાફિયા સામે કડક કાયદો લાવવામાં આવ્યો છે. જે લોકોએ જમીન પચાવી પાડી હતી તે જમીન માલિકને એમની જમીન અપાવીને જમીન માલિકને પરત આપવાનો આપવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. ક્યાંક નાની મોટી જમીન અંગેની ઘટના બની હશે તો તેમની સામે કડક પગલાં પણ લેવામાં આવ્યા છે.
પ્રતિપક્ષના નેતાએ રાજ્યની સરકાર માટે ભૂમાફિયાઓ માટેના જે પ્રકારના આક્ષેપો કર્યા છે બિલકુલ પાયા વિહોણા છે. રાજ્યની મહેસૂલી પ્રક્રિયા ખૂબ લાંબી પ્રક્રિયા હોય છે. જમીન લે વેચની અંદર જમીન લે વેચ, ટાઇટલ, દસ્તાવેજ, એન્ટ્રી અને એન્ટ્રી પછી એની આ એક આખી લેન્ધી પ્રક્રિયા હોય છે અને રાજ્ય સરકાર પાસે આ વિવિધ તબક્કાઓમાં જ્યાં રાજ્ય સરકારના તલાટીથી લઈ અને કલેક્ટર સુધીના જે અહેવાલો આવતા હોય છે, એ તપાસનો રિપોર્ટ આવતો હોય છે, એમાં જ્યાં પણ કોઈ ગેરરીતિ સરકારની નજરમાં આવે ત્યાં સરકાર બિલકુલ એની સામે એક્શન લેતી હોય છે, કડક પગલાં લેતી હોય છે. જે કોઈ આવી બાબતો સરકારના ધ્યાનમાં આવી છે એમને નોટિસો અપાઈ છે, એમની સામે કાયદેસરની કાર્યવાહી એક્ટ મુજબની ચાલુ પણ છે. અને હું બહુ જવાબદાર વ્યક્તિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક સરકારના ધારાસભ્ય તરીકે કહું છું કે કોઈ પણ ભૂમાફિયાએ કોઈ પણ પ્રકારની ગેરનીતિ કરી હશે, ખેડૂત નહીં હોય ને છતાં પણ ખેડૂત ખાતેદાર થયા હશે, રાજ્ય સરકાર એને છોડવા માંગતી નથી. મને ખ્યાલ છે, હું અનુભવી છું કે એક વખત આ રાજ્યની અંદર એવો હતો કે જ્યારે માલિક કોઈ હોય ખેતીનો અને બીજો માલિક દસ્તાવેજ કરાઈ આવતો હતો, ભૂતિયા માલિકો બની જતા હતા, એના નામે ખેડૂત છે એ ખાતેદાર થઈ જતા હતા, એના નામે જમીન થઈ જતી હતી ને આવા અનેક કેસો આપણે જોયા છે. મારે અભિનંદન આપવા પડે જે તે વખતે નરેન્દ્રભાઈ મોદીની સરકાર મુખ્યમંત્રી થયા અને જે પ્રકારના રિફોર્મ્સ મહેસૂલની અંદર આવ્યા, આજે મહેસૂલની અંદર કોઈ પણ દસ્તાવેજ કરવા જાઓ તો માલિકે પોતાને કેમેરાની સામે આવવું પડે છે, સાક્ષીઓને લઈને આવવું પડે છે અને સામે એમનું એકરારનામું આપવું પડે છે. જે પ્રકારે મહેસૂલના સુધારા થયા, આજે કોઈ પણ પ્રકારની શેઢા ફેરવી નાખવા, રાત્રે રાત્રે ખેતરો ફરી જવા, દસ્તાવેજની અંદર માલિકો ફરી જવા, આવી એક પણ આપણી પાસે આવો કેસ નથી આવતો. એ રાજ્ય સરકારનું સારામાં સારું અમલીકરણ મહેસૂલના કાયદાનું અને નવા રિફોર્મ્સ ટેકનોલોજીના આધારે થયા છે, એનું આ ઉત્તમ પરિણામ આપણને મળી રહ્યું છે.